કાળુભાર નદીના પાણી શિહોર તાલુકાના ભાણગઢ ગામની વાડી વિસ્તારમાં ઘૂસી ગયા. ગઈકાલે સાંજથી કાળુભાર નદીમાં પાણીનો પ્રવાહ શરૂ થયો હતો. વરસાદી પાણી ઘૂસ્યા ખેતરોમાં. ભાણગઢ સહિત આજુબાજુના ગામના ખેતરોમાં પાણી વરસાદી ઘૂસી ગયા છે. આ પંથકમાં બાજરી, જાર, કપાસ જેવા પાકનું વાવેતર થાય છે. વરસાદી પાણીના લીધે મોટાભાગના ખેડૂતોને પાકની નુકસાની થઈ રહી છે. સરકાર પાક નુકસાનીનો સર્વે કરે અને સહાય આપે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. Bureau report, Bhavnagar.